એ દરિયામાં ઘડી નો જતો એ.
મિત્રો, અમે નીચે જઈએ છીએ. એ જો એ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો બધા? એને જય શ્રી રામ. તો મિત્રો, અત્યારે આવ્યા છે અમે ફોટા પાડવા. તો મિત્રો, આવા પ્રકારનું છે લોકેશન, જુઓ. હજી કેમેરો લઈને આવે છે ફોટા પાડવા.
એ દરિયામાં ઘડી નો જતો એ.
મિત્રો, આ કેમેરો લાવે છે ફોટા પાડવા, જુઓ.
તમે તો કોઈ કેમેરો પકડ, બે હાથે પકડજો, એક હાથે પગે લાગજે હેઠે.
હાલે એની હોય.
બે હાથમાં પકડે.
બે હાથ પગે લાગ, પગે લાગ.
બેટરી કાશે?
અંદર એ જો.
આ જો, અંદર એના ફોન ગોતા પડી ગયો હતી જો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મિત્રો, તો કેમેરામાં ફોટા પાડે, એક આવડતો ને ફોટા પાડતા. આ પોચ દઈને અડધી કલાકથી ઊભો. આ જો જો, હજી જો. હવે આ ઘરે ફોટા પાડવા આ ઘરે ખુલ્લા ઘરે બધા પોઝ આપીને ઊભો. જો, કેમેરામાં ફોટા પાડે છે ખુશલભાઈ. બ્લોગ ચાલુ કરી દીધો, ઉતારવાનું ચાલુ કર્યું નહીં હવે. મિત્રો, સૂર્ય વાદળથી ઢકાઈ જશે. આમ જો, ફોટા પડે કાંસડી વરવાંગડો વરવાંગડો. મિત્રો, અમે ફોટા પાડવાનું લોકેશન બદલાવી નાખ્યું છે. જો, આ પ્રકારનું છે લોકેશન. જો ફોટા પાડે છે. આ ખુશાલભાઈ પોઝ આપે છે. જો, આમ ફોટા પડે, અહીંયા ફોટા પડે. આ જુઓ, ફોટા જ નીકળ્યા પડે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મિત્રો, જો, અમે નીચે જઈએ છીએ. એ જો, એ જો.
પાડવો ને, હા, પાડવો ને. હે.
નીચે જઈ ઉપર છો, પડતો નહીં. નવા પોઝ પાડે છે. પ્રદીપભાઈ જાય છે ઉપર ફોટા પાડવા. સુભાષભાઈ ફોટા પાડે છે. એ બાતતા નહીં, મારતા નહીં, રેવજો, મારતા નહીં, મારતા નહીં, મારતા નહીં, મારતા નહીં, મારતા નહીં.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
નવો પોઝ ગોઈટો છે ફોટા પાડવા. હું તમને દેખાડું. કુશલભાઈના બ્લોગમાં પણ આવી જાય, મારા બ્લોગમાં તમને દેખાડું. મિત્રો, વરવાંગડા છે. આ જો, ફોટા કેમ પાડે? જો, દાંતે કેમ કાઢે? જો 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 જો. એ પીડા પીડા પીડા
પીડા પીડા.
આ જો જો જો, ચડે છે. જો, પડતા નહીં હો.
આમ નામ રહેજો.
એ પછી મારા બ્લોગમાં, પ્રદીપના બ્લોગમાં બે માં ઉતરે, ખુશાલભાઈના બ્લોગમાં બે માં ઉતરે છે.
આનો પાડી લેવા દે સીડા.
હજી ફોટા પાડવાનું ચાલુ છે. 7:30 સુધીનું છે. અત્યારે વાગી ગયા છે 6:45 થઈ ગયા છે, તો હજી ફોટા પાડે છે. અડધા તો શર્ટે નહીં પહેરેલા, બદલાવેલા છે. મિત્રો, ફોટા પાડે છે બ્લેક બાય બ્લેક. જુઓ, ફોટા પડે છે.
બ્લેક બાય બ્લેક પનીર ટીકાનું નક્કી કરે છે, સાંજે જમવા જવાનું છે. ફોટા પડ્યા છે. આવું છે લોકેશન. જો ઠેલો કેમેરાનો. તમને મળી આગળ. મિત્રો, અત્યારે કેમેરામાં બેટરી પતી ગઈ છે એટલે બધા ફોનમાં ફોટા પાડે. ચાલો હું તમને દેખાડું ફોનમાં કેમ ફોટા પાડે. ઠેકડા મારતા મારતા આવડે, પડે નહીં તો સારું, નકર વૈયા જાય ઉપર. અને આવું છે વ્યૂ સનસેટ. જુઓ, સનસેટ નથી દેખાતો અત્યારે, નકર મસ્ત વ્યૂ આવતું હતું. અત્યારે બધા નીકળીએ છીએ જો ઘરે જવા.
કેમેરો દેવા આવું છે તમારે? કેમેરો દેવા આની અંદર છે કેમેરો.
એમાં તો કોઈ દી જોયે નહીં હોય.
તમે નહીં જોયો હોય.
ये बाबूराव का स्टाइल है।
દેવાંગભાઈને મોડું થાય ને આ જો વિડીયો ઉતારે, આમ જો આ વિડીયો ઉતારે. મિત્રો, અત્યારે વાગી ગયા છે 9:30 ને અત્યારે અમે જઈએ છીએ બહાર જમવા, તો તમને ત્યાં જઈને મળીએ.
તો મિત્રો, અમે જમવા આવી ગયા છે ને જમવામાં છે પનીર ટીકા.
મિત્રો, અત્યારે અમે ઘરે આવી આવ્યા છીએ અને હવે મળીએ તમને આવતા વ્લોગમાં. કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટમાં જણાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને જજો. હવે મળીએ આપણે આવતા વ્લોગમાં.